સુરતમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતનાટ્યમ અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવતા કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા અદ્ભુત નાટ્યકૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘના મહેતા આનંદ મહેલ રોડ ઉપર છેલ્લા પચીસ વર્ષથી ભારતનાટ્યમ અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવે છે અને આજે એકસો પચીસ સ્ટુડન્ટ સાથે કાર્યક્રમ છે. એમને પચીસ વર્ષના સુવર્ણકાળ દરમિયાન દેશમાં અને વિદેશમાં ભારતીય નૃત્ય કલાના કાર્યક્રમો કરી એવોર્ડ પ્રાપ્ત કરી surat શહેરનું નામ રોશન કર્યું છે. આજે તેઓ surat શહેરના સંજીવકુમાર ઓડિટોરિયમમાં શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને બાળાઓ જોડે સફળ કાર્યક્રમ કરી પોતાની કારકિર્દીમાં એક સુંદર મોરપીંછનો ઉમેરો કર્યો છે. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે યઝદી કરંજિયા સાહેબ, પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય દીપિકાબેન શુકલ અને હિતેન્દ્રભાઈ ચુડાવાળા સાહેબ હાજર રહ્યા હતા.
મારું નામ બિનિતા પરેશભાઈ ગાંધી. કલાસાગર સંસ્થાની સ્થાપના જ્યારે કરી ત્યારે ફક્ત એક જ વિદ્યાર્થીની હતી અને એ એમાંથી એટલી બધી પ્રગતિ કરી કે આજે અમારું નામ દેશ વિદેશમાં પણ ચાલ્યું છે. અમે વિદેશના પ્રોગ્રામો પણ કર્યા છે. કલાનો વારસો આપવાનું કામ જે મેઘના કરી રહી છે ખરેખર પ્રશંસાને પાત્ર છે. આજે અમારી સંસ્થાનો જે પચીસ વર્ષ પૂર્ણ થયા તેનો મંથન પ્રોગ્રામ છે, નૃત્ય નાટિકા છે, એમાં નેવું બાળકોએ ભાગ લીધો છે, બાલિકાઓએ, અને દસ એની માતાઓ. એટલે માતાઓને પણ પ્રોત્સાહન આપીએ છીએ અમે કે જેથી એ લોકો પોતાના બાળકોને આગળ વધતા જોઈને પોતાનું સપનું જે બાળપણનું અધૂરું હોય તે પણ પૂરું કરી શકે છે.